Audio Jungle.
નશામાં ધૂત થઈને ગાડી હાંકનાર કાર ચાલકે થાંભલા સાથે અથાડી દીધી કાર. સ્થાનિક લોકોએ કારમાં સવાર બે ઈસમોને પકડીને પોલીસને હવાલે કર્યા હતા. વડોદરામાં મોડી રાત્રે નશેબાજ કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી દીધી, જેને લઈને એકત્ર થયેલા સ્થાનિક લોકોએ પકડીને પોલીસને સોંપી દીધો હતો. રાત્રિના આશરે 12 વાગીને 15 મિનિટની આસપાસ પાણીગેટ પોલીસને કંટ્રોલ રૂમથી માહિતી મળી હતી કે હરીશ પેટ્રોલ પંપ પાસે એક કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને પબ્લિકે તેને પકડી રાખ્યો છે. આ માહિતી મળતાની સાથે જ પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો, જ્યાં તપાસ કરતા કાર રોડની સાઈડમાં ઊભી હતી અને તેમાં બે ઈસમો જણાયા હતા. કાર ચાલકે પોતાનું નામ પ્રેમ વસાવા તથા અન્ય પોતાનું નામ વિજય રાઠોડ હોવાનું જણાવ્યું હતું. બંને દારૂના નશામાં હતા, જેથી પોલીસે કાર ચાલક પ્રેમ યોગેશ વસાવા અને વિજય રાઠોડની સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે એમને નજીકના થાંભલા સાથે અથડાડેલો. જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો
આ ગાડી કોની છે? એમની પોતાની હતી, કોઈ બીજાને લઈને આવ્યા હતા?
છે. એ તપાસ ચાલુ છે એની.
તો અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવ્યા છે એની કઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી નથી.
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ.
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
આપને જાણ ના ક્યાંથી પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એ બધું તપાસમાં આવશે.
એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે બિલકુલ.
કોઈને અડફેટે લીધેલા કે એવું?
હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની અને એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસને?
કંટ્રોલમાંથી વર્દી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? કે એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથડાયેલી.
ગાડી કોણ ચલાવતું હતું?
આરોપીનું મેડિકલ થઈ ગયું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું છે આરોપી?
હા,
એટલે કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું કરે સાબિત થયું?
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ એનો?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું છે?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલુ છે.
કોણ કોણ હતું એની જોડે અગાઉ એના જોડે આ બનાવ અમારા પેલા કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આવ્યું?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, તેની તપાસ ચાલુ છે.
Audio Jungle.